જય મા મેલડી. મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલ કરી દેજો સબસ્ક્રાઈબ. જય મા મેલડી, જય ખુંખાર મેલડીમાં. તો બધાને જય માતાજી. મિત્રો, આજે વાત કરવાની છે ખૂંખારમાં મેલડીમાંની. તો જે બારેજા ધામ અમદાવાદ ખાતે આવેલો બારેજા ગામ, ત્યાં અત્યારે માં ખૂંખાર મેલડીના નામથી ખૂબ જ જાણીતું છે. અને મિત્રો, બે ત્રણ વખત દર્શન મેં પણ કર્યા છે જઈને. તો આપણે જો તમને પણ કોઈ દિવસ એવું લાગે તો મેં એકવાર જરૂરથી જાજો અને માતાજીના દર્શન કરજો. સાક્ષાત ત્યાં માતાજી
હાજર છે અને સતપુરે છે ખૂબ જ. તો ખૂંખારમાં મેલડીમાંના ખૂબ બધા એવા ભક્તો છે, તો એ વિડીયો આ શેર કરજો. અને મિત્રો, તમે ગમે તેવું દુઃખ તમારું હોય, પરંતુ એકવાર વિશ્વાસ રાખીને માતાજીને ભળાવજો, સો ટકા સાહેબ કામ તમારું થઈ જશે. એ મને પાકી વિશ્વાસ છે, મને પાકું ખબર છે. અને ઘણા બધા એવા ભાવિક ભક્તો ત્યાં આવે છે, એટલે એમણે તો કોઈ જે માતાજીના દર્શને જાય છે એટલે એમણે તો બધાને ખબર જ છે કે માતાજીના કેવા કેવા પરચા છે. પરંતુ મિત્રો, તમે પણ ના ગયા હો તો એક બે વખત માતાજીના દર્શન કરી આવો. અને મિત્રો, કોઈ પણ નેતાની કે કોઈ પણ કાર્યક્રમની મિટિંગ હોય તો મિત્રો, વર્ષે કે મોટા એવા પ્રોગ્રામની અંદર ઘણું બધું એવું સંચાલક રાખવું પડે છે. પરંતુ મિત્રો, આ મેલડીમાના મંદિરે કંઈ પણ જાહેરાત વગર દર રવિવારે મિત્રો લાખોની ભીડ જોવા મળે છે. લગભગ એક બે ત્રણ લાખ માણસો મિત્રો રવિવારે ત્યાં આવે છે માતાજીના શ્રદ્ધાથી માતાજીના દર્શન કરવા માટે. અને બાકી એક પણ રૂપિયો માતાજી ત્યાં લેતા નથી. આ ખૂબ મોટી વાત કહેવાય. એટલા બધા ભક્તો આવે છે પરંતુ કોઈનો એક પણ રૂપિયો નથી. અને સાચી હકીકત એ પણ વાત કરીએ તો કે માતાજીનું ત્યાં મંદિર પણ નથી, બસ એક છબીના દર્શન થઈ જાય છે.
બાકી તો ત્યાં
કોઈ પણ મંદિર બીજું છે નહીં. અને માતાજીનું દર્શન બસ ભક્તો કરીને રાજી થઈ જાય છે અને ખૂબ જ વિશ્વાસ ધરાવે છે, ખૂબ જ વિશ્વાસ રાખે છે. એટલે માતાજી બધાના ધારા કામ કરી નાખે છે, ધારા દરેક કામ થઈ જાય છે બધાના. અને તમે પણ મા ખુંખાર મેલડી માને માનતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને મિત્રો વિડીયો શેર કરજો. જે ભક્તો આવતા હોય કે મા મેલડીના સ્ટેટસ રાખતા હોય એમણે પણ આ વિડીયો શેર કરજો. ખરેખર મા મેલડીનું ખૂબ જ સાચ છે અને ખૂબ જ ખૂબ જ ભક્તો આવે છે ત્યાં, માતાજીને ખૂબ જ માને છે. જય મા મેલડી, રામ માડી રામ.